કપડવંજ કોલેજમાં ઈન્ટરનેશનલ કોન્ફરન્સ યોજાઈ. સુપ્રસિદ્ધ સાહિત્યકાર પદ્મશ્રી સિતાંશુ યશચંદ્ર મહેતાએ કપડવંજ કેળવણી મંડળ સંચાલિત શાહ કે S arts and VM Parekh commerce કોલેજમાં આયોજિત Rajasthan Association for Studies in ઇંગ્લિશના આંતરરાષ્ટ્રીય સંમેલન ઉદ્ઘાટન સત્રમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. રાજસ્થાન એસોસિએશન ગુજરાતમાં કોન્ફરન્સ માટે આવવું એ સાંસ્કૃતિક જોડાણનું મોટું ઉદાહરણ છે. આ પ્રસંગે યશચંદ્રે વિશેષ તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાતી ભાષા સાહિત્યના જાણીતા કવિ અને આદિવાસી સાહિત્ય અગ્રણી વિદ્વાન ડૉક્ટર કાનજીભાઈ પટેલ જણાવ્યું કે વર્તમાન વિશ્વ પરસ્પર સંઘર્ષમાં એટલું ફસાઈ ગયું છે કે માનવીય સંવેદનાઓને સાચવવી મુશ્કેલ બની રહી છે. તેમણે જણાવ્યું કે સાંસ્કૃતિક શુદ્ધતા એક ભ્રામક ખ્યાલ છે. પ્રારંભમાં કોલેજના આચાર્ય ડૉક્ટર ગોપાલ શર્માએ તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. Rajasthan Association for Studies in ઇંગ્લિશના general secretary doctor Khushwantsinh કંગે આરએએસઈનો વાર્ષિક અહેવાલ રજૂ કરતા જણાવ્યું કે એસોસિએશનમાં 306 આજીવન સભ્યો છે અને તેમણે એસોસિએશનની સ્ટુડન્ટ વિંગ શરૂ કરવાની જાહેરાત કરી હતી. ડૉક્ટર ગૌતમ શર્માની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે, જે સ્ટુડન્ટ વિંગના વિસ્તરણ માટે યોજના તૈયાર કરશે. આ પ્રસંગે Rajasthan Association for Studies in ઇંગ્લિશના ઉપપ્રમુખ પ્રોફેસર હેમેન્દ્ર ચંડાલિયાએ કોન્ફરન્સના વિષયનો પરિચય આપતા જણાવ્યું હતું કે પશ્ચિમ ભારતનું આલેખન કરતું અંગ્રેજીમાં લખાયેલ સાહિત્ય અને અંગ્રેજીમાં અનુદિત અન્ય ભારતીય ભાષાઓમાં લખાયેલ અનુદિત સાહિત્ય, સાંસ્કૃતિક સંઘર્ષ અને આત્મસાતીકરણના વિવિધ પાસાઓ પર આ કોન્ફરન્સની ચર્ચા કરવામાં આવશે.
करके ये बात करता है जहां कोई नहीं जाना पसंद करता है। और मैं आप सभी से क्षमा याचना चाहूंगा इसलिए कि ये कस्बा है, यहाँ वो सुविधाएं आपको उपलब्ध नहीं होंगी रहने के लिए जो दूसरी जगह हो सकती है, लेकिन हम दिल से आपका बहुत स्वागत करते हैं। प्रयत्न करेंगे कि आपको कोई कठिनाइयां ना हो। ये हमारे लिए गौरव की बात है कि इस अंतर्राष्ट्रीय कॉन्फ्रेंस में बाहर से स्कॉलर जुड़ रहे हैं।
કોન્ફરન્સના ઉદ્ઘાટન સત્રમાં રાજસ્થાન એસોસિએશનની જનરલ કોન્ફરન્સનું સોવિનિયર, ડૉક્ટર સુમેરસિંહ દ્વારા સંપાદિત પુસ્તક અંગ્રેજી સ્ટડીઝ ઇન કન્ટેમ્પરરી એરા, પલાશ શર્માની નવલકથા કમિંગ ઓફ એજ અને પ્રોફેસર હિમેન્દ્રસિંહ ચંડાલિયાના અંગ્રેજી કાવ્ય સંગ્રહ વેન the seeds wood સ્પ્રાઉટનું વિમોચન કરવામાં આવ્યું હતું.
આફ્રિકન દેશ કેમરૂનની કવયિત્રી અને વાર્તાકાર ડોક્ટર ઝિરાલ્ડીન સિંચુઈ અને સાઉદી એરેબિયાના ડોક્ટર મહજબીન સાદડીવાલાએ પણ કોન્ફરન્સમાં સંબોધન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન કોન્ફરન્સના ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી પ્રોફેસર અમરીશ પંડાએ કર્યું હતું અને અંગ્રેજી વિભાગના પ્રોફેસર શેન દેસાઈએ આભાર વ્યક્ત કર્યો હતો.
Of Rajasthan Association for Studies in English, our life members, annual members, delegates from different parts of the country, right from Rameshwaram to Orissa to Assam to West Bengal. Students without whom no conference could be a success. Very dedicated and committed faculty members of this college, the support staff,
ઉદ્ઘાટન સત્રના મુખ્ય વક્તા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ, સાવલીના પ્રોફેસર સંતોષ દાસે જણાવ્યું કે જેમ પૂર્વ ભારત અથવા દક્ષિણ ભારતને સાંસ્કૃતિક એકમ તરીકે ઓળખવામાં આવે છે, તેમ પશ્ચિમ ભારતને નથી. આ કોન્ફરન્સ સાથે પ્રથમ વખત પશ્ચિમ ભારતને એક એકમ તરીકે શૈક્ષણિક વિમર્શમાં સામેલ કરવામાં આવેલ છે. કાર્યક્રમમાં એસોસિએશનના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ પ્રોફેસર એસ.એન. જોશીની સ્મૃતિમાં આયોજિત સ્મૃતિ વ્યાખ્યાન અમદાવાદ વાડજની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એસ.એન. અય્યરે આપ્યું હતું. તેમણે પ્રવચનમાં તેમણે સાંસ્કૃતિક બહુલવાદ અને સમાવેશી
my second home. And this is not the first time that I have come here. It must be the 20th time or 25th time, I can't remember. Since Dr. Gopal Sharma joined this college, this place is an annual pilgrimage to me. And I have learned a lot coming here. And many of my poems were composed here at Utkantheshwar, places around the town, and on the roof of Dr.
બે દિવસીય કોન્ફરન્સમાં 12 ટેકનિકલ સત્રમાં 86 સંશોધન પત્ર રજૂ થયા હતા. આ સિવાય બે વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્તોડના ડોક્ટર ખુશવંતસિંહ કંગ અને ચેન્નઈના પ્રોફેસર કાનન પ્રસાદ તેમના સંશોધન પત્રમાં રજૂ કર્યા હતા. તેમણે કોન્ફરન્સના પ્રથમ દિવસે સાંજે કવિતા સંગોષ્ઠીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
જેમાં કવિ ડૉક્ટર હિતેન્દ્ર જોશી અને હિન્દી કવિ doctor Gautam Sharma, doctor Gopal Sharma, doctor Premila Singhvi અને ડૉક્ટર હેમેન્દ્ર ચાંડલિયાએ સ્વરચિત કવિતાઓ રજૂ કરી હતી. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. કોન્ફરન્સના સમાપન સમારોહની અધ્યક્ષતામાં કપડવંજ કેળવણી મંડળના પ્રમુખ ડૉક્ટર હરીશ એચ કુંડલિયાએ જણાવ્યું હતું કે કોલેજના ઇતિહાસમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય આયોજન છે. તેમણે કહ્યું કે આ કોન્ફરન્સ કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં જાગૃતિ લાવશે, ઉર્જા પ્રસારિત કરશે. કાર્યક્રમના અતિથિ વિશેષ ઓપી જિંદાલ યુનિવર્સિટી, રાયગઢ, છત્તીસગઢના ડીન અને એસોસિએટ પ્રોફેસર એસ કે સિંહે કહ્યું કે ભારત જેવા વૈવિધ્યસભર દેશમાં સાંસ્કૃતિક ઓળખ એક મોટો રાજકીય પ્રશ્ન છે અને સંકલનને પ્રોત્સાહન આપવું એ સાહિત્યનો ઉદ્દેશ છે. સમાપન સમારોહના અતિથિ વિશેષ તરીકે સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર અંગ્રેજી વિભાગના અધ્યક્ષના ડોક્ટર પારુલ પોપટે ભાષાકીય સમન્વયના ઉદાહરણો રજૂ કર્યા હતા. સમાપન સમારોહના મુખ્ય મહેમાન મહેમદાવાદની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર એસ એમ કુન્નપરિસિમલે સમકાલીન વિશ્વમાં સાંસ્કૃતિક ઓળખ પર વધુ પડતા આગ્રહથી ઉદ્ભવતા સંકટોનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું કે સ્થાયી શાંતિ અને સૌહાર્દ માટે એક સમાવેશી અભિગમ દ્વારા જ પ્રાપ્ત કરી શકાય છે. ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી પ્રોફેસર અમરીશ પંડાએ 2 દિવસીય કોન્ફરન્સનો
जयपुर से आने वाली थी, हम उनको याद करके उनका स्वागत करते हैं। प्रोफेसर कांजी भाई पटेल, संतोष दास जो हमारे की स्पीकर है और गुजरात में खास सारे प्रिंसिपल और टीचर्स की शैक्षणिक और बिन शैक्षणिक कोई भी समस्याओं का समाधान तुरंत करने वाले हम सबके चहेते professor S N Iyer, star Payal जिन्हें हम कहते हैं, और खास ये आज जो ये कार्यक्रम हो रहा है, जिनकी वजह से हो रहा है और इस शहर से और इस मंडल से, ट्रस्ट से जुड़े हुए मेरे मित्र और रेस के वाइस प्रेसिडेंट डॉक्टर हेमेंद्र।
કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ગૌતમ શર્મા, ફાલના કોલેજ એ કર્યું હતું અને સેન દેસાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં કોન્ફરન્સના પ્રતિભાગી ડોક્ટર સુમેન શૈલી, સંબલપુર, ઓરિસ્સા અને ડોક્ટર સુભાષ કમલકર, ગોવાએ પોતાના પ્રતિભાવો પણ વ્યક્ત કર્યા હતા. કોલેજના આચાર્ય ડોક્ટર ગોપાલ શર્માએ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
બે દિવસીય કોન્ફરન્સમાં Doctor Shivani Banerjee, Doctor J K Singh, Doctor Sumer Singh, Doctor Anand Dadhich, Doctor Hitesh Bhatt, Doctor Gopal Krishna Sukhwal, Professor Kundan Mali, Doctor Khushpal Garg, Doctor Renuka Verma, Doctor Manoj Kumar, Doctor Kuldeepsinh Jadeja, Doctor Prasad Dagwale, Doctor Shankarlal Dholi, Doctor Kaushal Kishore Sharma, Professor Sunil Shah, Doctor Narendrapal Singh, Doctor Priyanka MG અને ડૉક્ટર ચિરાગ અદાતિયા જેવા વિદ્વાનોએ જુદા જુદા ટેકનિકલી સત્રોની અધ્યક્ષતામાં કરી હતી. કોન્ફરન્સમાં મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, ઓરિસ્સા, તમિલનાડુ, છત્તીસગઢ, રાજસ્થાન, ગુજરાત વગેરે રાજ્યોમાંથી 150 સહભાગીઓએ ભાગ લીધો હતો.
યસ.
આર્ટ્સ અને કોમર્સ કોલેજ કપડવંજમાં તારીખ 21 અને 22 ડિસેમ્બરના રોજ Rajasthan Association for Studies in ઇંગ્લિશની annual ઇન્ટરનેશનલ કોન્ફરન્સ યોજાઈ, જેમાં 125 પાર્ટિસિપન્ટોએ ભાગ લીધો હતો. આ આયોજનમાં કપડવંજ કેળવણી મંડળ અને કોલેજના સ્ટાફનો ખૂબ જ સુંદર સહયોગ પ્રાપ્ત થયો હતો અને જે દાતાઓએ આર્થિક સહયોગ આપ્યો હતો તેમનો પણ હું આ ક્ષણે આભાર માનું છું. મારી 34 વર્ષની કારકિર્દીમાં આ આયોજન શ્રેષ્ઠ અને સર્વોત્તમ બની રહ્યું. તમામ પરિબળોનો હું ઋણ સ્વીકારી આભાર માનું છું.
આપ શ્રીનું નામ?
મારું નામ ધર્મેશ પરીખ.
કોલેજ પ્રોગ્રામ તો શાની વિષય પર હતો?
આજનો જે પ્રોગ્રામ છે, આ એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે, કપડવંજમાં પહેલી વખત થઈ રહ્યું છે અને આ કપડવંજનું જે ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટ છે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું, એ ડિપાર્ટમેન્ટ આયોજન કરી રહ્યું છે. અને આ આખો જે કોન્ફરન્સ છે Rajasthan Association for Studies in English, જેને RASE કહેવાય છે, જે 2003થી કાર્યરત છે અને એ લોકો એ પહેલાં 20 કોન્ફરન્સ કરી ચૂક્યા છે અને આ 21મું આપણા કપડવંજમાં થઈ રહ્યું છે. અને એની અંદર લગભગ 125 પ્રતિભાગીઓ દેશના અને પરદેશના આમાં ભાગ લઈ રહ્યા છે, ફિઝિકલી પણ અને ઓનલાઈન મોડમાં પણ. અને આમાં મુખ્ય મહેમાન આપણા પદ્મશ્રી સિતાંશુ યશશ્ચંદ્ર મહેતા સાહેબ છે. એમાં એક્ટિવિસ્ટ કાનજી પટેલ સાહેબ પણ છે ઉદ્ઘાટન સત્રમાં. અને એ સિવાય પણ ઘણા પ્રિન્સિપલ્સ, ઘણા સારા વક્તાઓ આમાં જોડાઈ રહ્યા છે. લગભગ 80 ઉપર શોધપત્ર આમાં રજૂ થવાના છે. લોકો જે જોડાવાના છે આમાં રાજસ્થાનથી લોકો છે, ગુજરાતથી છે, ગોવાથી છે, કર્ણાટકાથી, તમિલનાડુથી, ઓડિશાથી અને ઘણા ઓનલાઈન મોડમાં પણ કેમેરૂનથી, યુએઈથી પણ લોકો જોડાવાના છે. આમાં ફાયદો એ છે કે ભાઈ, આપણી કોલેજમાં લગભગ 4 વર્ષથી અહીંયા ઇંગ્લિશ એક મેજર સબ્જેક્ટ તરીકે શરૂ થયો છે. આ વર્ષે અંગ્રેજી એમએમાં શરૂ થયો છે અને એ જે અમારા વિદ્યાર્થીઓને પણ એક સારો એક એક્સપોઝર મળે અને આ કોન્ફરન્સમાં ઘણા બધા અમારા વિદ્યાર્થીઓ બીએના અને એમએના એ પોતે રિસર્ચ પેપર તૈયાર કર્યા છે અને રજૂ કરવાના છે. એટલે આ એક આપણા માટે એક સંતોષની અને ગૌરવની વાત છે.
આપ શ્રીનું નામ?
મારું નામ છે પ્રોફેસર એબી પંડા અને આ કોન્ફરન્સનો ઓર્ગેનાઇઝ.
કપડવંજ કેળવણી મંડળ સંચાલિત અમારી કોલેજમાં આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજાઈ અમારા અંગ્રેજી વિભાગ દ્વારા, જેમાં દેશ અને વિદેશમાંથી 125 જેટલા પાર્ટિસિપેન્ટ્સ જોડાયા હતા. એને 86 શોધપત્રો રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ ઉલ્લેખનીય એમાં એ છે કે વિશ્વભરમાં જાણીતા ગુજરાતી સાહિત્ય અને ભાષાના વિદ્વાન સિતાંશુ યશશ્ચંદ્ર, કાનજી પટેલ, આફ્રિકા અને અરેબિયા દેશમાંથી પણ સ્કોલર જોડાયા હતા. કપડવંજ કેળવણી મંડળ કોલેજ માટે આ એક બહુ જ મહત્વપૂર્ણ બાબત છે, જેમાં અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ઘણું જાણવા શીખવા મળ્યું છે.
આપ શ્રી કા નામ?
मैं गोपाल शर्मा कॉलेज का प्रिंसिपल हूँ।
Thank you all. Now we have got a good wish message.